મિત્રો, આ વાર્તા સંપૂર્ણ રીતે કાલ્પનિક છે. તેનો કોઈ પણ પાત્ર, ઘટના કે સ્થળનો કોઈ પણ જીવતા કે મૃત વ્યક્તિ સાથે સંબંધ નથી. આ ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુઓ માટે બનાવવામાં આવી છે. કૃપા કરીને તેને વાસ્તવિક જીવન સાથે જોડશો નહીં. તો ચાલો વાર્તાની શરૂઆત કરીએ. મારા પતિના મૃત્યુ પછી મારું જીવન અંધકારામાં ખોવાઈ ગયું હતું. ધીમે ધીમે જીવવા માટે દીકરીના ભવિષ્યનો વિચાર કરીને મેં એક બેંકમાં નોકરી કરવાનું શરૂ કર્યું. કામમાં દિવસો પસાર થતા હતા, પણ મન એકદમ ખાલી હતું. પણ એક દિવસ અચાનક મારી ટેબલ પર કોઈકે તાજું લાલ ગુલાબ મૂકેલું હતું. કોણે મૂક્યું હશે તે મને સમજાયું નહીં. બીજે દિવસે પણ ફરી આવું થયું. પછી દરરોજ આવું થવા લાગ્યું. એ ગુલાબે મારા ઘાયલ મનમાં ધીમે ધીમે નવા રંગ ભરવાનું શરૂ કર્યું. એ મારી ઓફિસનો કોઈ યુવાન હતો. એક દિવસ તે મારા ઘરે આવ્યો. એ દિવસે હું એકલી જ હતી. દરવાજો ખુલ્લો હતો. નમસ્કાર મિત્રો, મારું નામ કલ્પના છે અને મારી ઉંમર 28 વર્ષની છે. મારા લગ્નને 5 વર્ષ થઈ ગયા હતા. મારા પતિનું નામ રવિ હતું. મારું બીકોમ પૂરું થયું હતું અને મારા ઘરની આર્થિક સ્થિતિ પણ સારી નહોતી. મારા પતિ એક સારી કંપનીમાં નોકરી કરતા હતા અને મને ખૂબ પ્રેમ કરતા હતા. મને કોઈ પણ પ્રકારનું કામ કરવા દેતા નહોતા. રાજકુમારીની જેમ મને સાચવતા હતા અને હું પણ તેમને એટલો જ પ્રેમ કરતી હતી. મારા પતિના માતા પિતા બાળપણમાં જ ગુજરી ગયા હતા, એટલે અમારા ઘરમાં ફક્ત અમે બંને જ હતા. લગ્નને 2 વર્ષ પછી હું ગર્ભવતી થઈ અને એક સુંદર દીકરીને જન્મ આપ્યો. મારી દીકરી મારી જેવી લાગતી હતી અને હું પણ દેખાવમાં સુંદર હતી, પણ કિસ્મતને કંઈક બીજું જ મંજૂર હતું. એકવાર મારા પતિ ઓફિસની મિટિંગના કામે બહાર ગયા હતા, ત્યારે તેમની ગાડીનો ભયાનક અકસ્માત થયો અને એમાં એનું મોત થઈ ગયું. આ સમાચાર સાંભળતા જ મારા પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. મારા પિતાએ મને અમુક દિવસો માટે મને ઘરે લઈ ગયા, પણ મારું મન ક્યાંય લાગતું નહોતું. પતિની યાદો દરેક સમયે મને સતાવતી હતી. 2-3 મહિના પછી હું ફરી ઘરે આવી. અમારો પોતાનો ફ્લેટ હતો અને હું મારી દીકરી સાથે ત્યાં રહેવા લાગી. ધીમે ધીમે દીકરીના સહારે પતિની મોતના દુઃખમાંથી બહાર આવવા લાગી. પણ હવે પતિની કમાણીમાંથી બચાવેલા પૈસા ખૂટી રહ્યા હતા. પૈસાની તંગી આવી રહી હતી. મેં નક્કી કરી લીધું કે હવે કંઈક કામ કરવું પડશે, નહીં તો ભિખારી થવાનો સમય આવશે.
દીકરીનું ભવિષ્ય, તેનું ભણતર, તેના લગ્ન, આ બધું વિચારીને નોકરી ગોતવાનું શરૂ કર્યું. હું ગ્રેજ્યુએટ હતી એટલે બેંકમાં અરજી કરી અને મને એક સારી બેંકમાં નોકરી મળી ગઈ. હવે દીકરીને પાલન ઘરમાં મૂકીને હું રોજ કામ પર જતી હતી. ઓફિસમાં કેટલાક યુવાન છોકરાઓ કામે આવતા હતા. એક દિવસ જ્યારે હું રોજની જેમ સવારના 10 વાગ્યે બેંકમાં પહોંચી ત્યારે મારી ટેબલ પર મેં તાજું લાલ ગુલાબ મૂકેલું જોયું. તે બીજા કોઈની ટેબલ પર નહોતું. મને લાગ્યું કદાચ કોઈએ ભૂલથી મૂકી દીધું હશે. બીજે દિવસે ફરી એ જ દ્રશ્ય, મારી ટેબલ પર તાજું ગુલાબ હતું. 10 દિવસ સતત આવું જ ચાલતું રહ્યું. હવે મને લાગ્યું કે મારે આનું રહસ્ય શોધવું જ પડશે. આવું કોણ કરે છે? એક દિવસ મેં નક્કી કર્યું કે અડધો કલાક વહેલા જઈને દરવાજાની પાછળ છુપાઈને બેસી જાઉં. બરાબર 9:30 વાગ્યે એક યુવક મારી ટેબલ તરફ આવ્યો. તેની પીઠ મારી તરફ હતી. મારું હૃદય જોરથી ધડકવા લાગ્યું. તેણે ખિસ્સામાંથી ગુલાબ કાઢ્યું અને મારા ટેબલ પર મૂકી દીધું. ત્યારે હું દરવાજાની પાછળથી બહાર આવી તેની પાછળ ઊભી રહી ગઈ. તે પાછો ફર્યો અને મને જોઈને ચોંકી ગયો. તે ગભરાઈ ગયો. તે કશું બોલ્યો નહીં, ફક્ત માથું ઝુકાવીને ત્યાંથી નીકળી ગયો. એ યુવક બીજો કોઈ નહીં પણ અર્જુન હતો. ગોરા રંગનો, કાળા ઘના વાળ, ઊંચી કાયા ધરાવતો, ખૂબ જ આકર્ષક અને હેન્ડસમ યુવાન હતો. મારા મનમાં વિચાર આવ્યો, શું એ મને પ્રેમ કરવા લાગ્યો છે? હું કન્ફ્યુઝ અને હેરાન થઈ ગઈ હતી. હું કામ કરી રહી હતી, પણ એ દિવસે મારું મન લાગતું નહોતું. મારી આંખો સામે વારંવાર અર્જુનનો ચહેરો જ આવતો હતો. ઘણા દિવસો આવી રીતે પસાર થઈ ગયા, પણ રોજ મારી ટેબલ પર ગુલાબનું ફૂલ મૂકેલું મળતું જ રહેતું. હવે 2 દિવસથી હું ઓફિસ ગઈ નહોતી, કારણ કે મારી દીકરી બીમાર પડી ગઈ હતી. તેને હોસ્પિટલમાં દાખલ કરવી પડી. મેં 2-3 દિવસની રજા લીધી. જ્યારે અર્જુનને આ વાતની ખબર પડી તો તે સીધો હોસ્પિટલમાં મને મળવા આવ્યો. તેણે મારી દીકરીની તબિયત પૂછી અને તેની માટે ઘણું બધું ખાવાનું અને પીવાનું લઈને આવ્યો. અમારી થોડી વાતચીત થઈ. તેણે કહ્યું, જો પૈસાની જરૂર પડે તો મને જરૂર કહેજો. મેં સ્મિત આપીને જવાબ આપ્યો, હાલમાં જરૂર નથી, જો જરૂર પડશે તો ચોક્કસ કહીશ. 3 દિવસમાં મારી દીકરી ઠીક થઈ ગઈ અને હું ફરીથી ઓફિસે જવા લાગી. પરંતુ હવે મારા ટેબલ પર ગુલાબનું ફૂલ મળતું નહોતું. હું રોજ આશા રાખતી કે કદાચ આજે મૂકશે, પણ આવું ક્યારેય બન્યું જ નહીં. હવે અર્જુન મારાથી દૂર રહેવા લાગ્યો હતો, પરંતુ મારું મન તો એની તરફ વધારે ખેંચાવા લાગ્યું હતું.
એક દિવસ એવું બન્યું કે ઓફિસમાં બધા લોકો નીકળી ગયા હતા, ફક્ત હું અને અર્જુન જ બચ્યા હતા. તે પોતાનું બેગ લઈને મારી પાસે આવ્યો અને સ્મિત કરીને બોલ્યો, કલ્પના, આજે મોડા સુધી કામ કરી રહ્યા છો? કામનો એટલો બધો લોડ છે? મેં કહ્યું, એવું કંઈ નથી, પણ આજનું કામ પૂરું કરીને રાખવું સારું રહેશે. તે બોલ્યો, ચાલો બહાર જઈને ચા પીએ. એ દિવસે મને એને ના કહેવાનું મન જ નહોતું, કારણ કે હવે તે મને દિલથી ગમવા લાગ્યો હતો. અમે બંને નજીકની હોટલમાં ગયા. તેણે બે કોલ્ડ કોફી મંગાવી. અમે બંને ચૂપ હતા, ફક્ત છુપાઈને એકબીજાને જોતા રહ્યા. પછી તેણે કહ્યું, કલ્પના, મને માફ કરી દેજે. મને ખબર નહોતી કે તમારા લગ્ન થઈ ગયા છે. મને લાગ્યું કે તમે હજી કુંવારા છો. તમારા મિસ્ટર શું કરે છે? ક્યારે દેખાયા નથી? આ સાંભળીને મારી આંખોમાં આંસુ આવી ગયા. તે ગભરાઈને બોલ્યો, સોરી, મેં કંઈ વધારે બોલી દીધું? મેં ધીમા અવાજે કહ્યું, હું વિધવા છું. મારા પતિનું 3 વર્ષ પહેલાં નિધન થઈ ગયું છે. આ સાંભળીને તે ચૂપ થઈ ગયો અને તેની આંખોમાં અપરાધની લાગણી દેખાણી. પછી મેં એને કહ્યું, હું અને મારી દીકરી બંને એકલા છીએ અને આમ જ જીવન પસાર થઈ રહ્યું છે. તે ધ્યાનથી મારી બધી વાતો સાંભળતો રહ્યો. પછી મેં એને પૂછ્યું, તમારા ઘરે કોણ કોણ રહે છે? તે બોલ્યો, હું અને મારી મા. મારા પપ્પાનું પણ થોડા વર્ષ પહેલાં અવસાન થઈ ગયું છે. હું હળવા સ્મિત સાથે બોલી, તો પછી લગ્ન ક્યારે કરવાનો વિચાર છે? અને એ પળે તેની આંખોમાં એક અજાણી ચમક આવી ગઈ, જાણે અમારી કિસ્મતની ડોર ધીમે ધીમે જોડાઈ રહી હોય. તે બોલ્યો, લગ્ન માટે છોકરીઓ જોવાનું ચાલુ છે. જો કોઈ મળી જશે તો. મેં પૂછ્યું, કઈ પ્રકારની છોકરી જોઈએ છે તમને? અર્જુને કહ્યું, બિલકુલ તમારા જેવી, ચહેરો સુંદર, સ્વભાવમાં મીઠી, મોટી મોટી આંખો હોય, ગોરા રંગની, લાંબા વાળ હોય, જો વિધવા હોય તો પણ ચાલશે. મેં તેની તરફ એકવાર જોયું અને એ પળે જ અમારી બંનેની આંખોમાંથી આંસુ ટપક્યા. તેણે મારા હાથને પોતાના હાથમાં લઈને બોલ્યો, કલ્પના, મને તમે ખરેખર બહુ ગમો છો. હું તમને સાચો પ્રેમ કરું છું. તમે વિધવા છો તો શું થયું? એમાં શું ફરક પડે છે? હું તમને અને તમારી દીકરીને દિલથી અપનાવવા તૈયાર છું. કલ્પના, શું તમે મારી સાથે લગ્ન કરશો? અર્જુનની આ વાતો સાંભળીને મારી આંખો ભરાઈ આવી, પણ એ સમયે હું કોઈ પણ નિર્ણય લેવા તૈયાર નહોતી. મેં એને કોઈ જવાબ આપ્યો નહીં અને ત્યાંથી ઉઠીને ચાલી ગઈ.
બીજે દિવસે હું ઓફિસે ગઈ નહોતી. જ્યારે અર્જુને જોયું કે હું ઓફિસમાં આવી નથી, કદાચ તેના દિલને બહુ ખરાબ લાગ્યું, તેથી તે બપોરે મારા ઘરે આવી ગયો. મારી દીકરી જમીન પર રમી રહી હતી. તેણે તેને ગોદમાં ઊંચકીને બેસાડી, ખિસ્સામાંથી ચોકલેટનું પેકેટ કાઢ્યું અને દીકરીના હાથમાં આપ્યું. દીકરી ચોકલેટ ખાવામાં મગ્ન થઈ ગઈ. મેં એને પાણી આપ્યું. તે મારી તરફ જોઈ રહ્યો હતો અને હું પણ તેની તરફ જોઈ રહી હતી. મેં કહ્યું, બેસો, હું તમારા માટે ચા બનાવું છું. થોડી વારમાં હું એની માટે ચા બનાવીને લાવી. અમે બંને બેસીને ચા પીવા લાગ્યા, પરંતુ તે હજી મારી તરફ એક ટક જોઈ રહ્યો હતો. પછી તેણે કહ્યું, કલ્પના, સોરી, જો મેં તમને ક્યારેય દુઃખ આપ્યું હોય તો મને માફ કરી દેજો. જો તમારી ઈચ્છા ના હોય તો હું ક્યારે પણ તમને આગળ માટે મજબૂર નહીં કરું. એના આ શબ્દો સાંભળી મારું દિલ ભરાઈ આવ્યું. હું ઊભી થઈ ગઈ, તે પણ ઊભો થઈ ગયો. મને લાગ્યું હવે તે ચાલ્યો જશે, પરંતુ મારા મનની ભાવના હવે રોકી શકાતી નહોતી. હું દોડી તેને ગળે લાગી ગઈ અને તેની બાહોમાં રડવા લાગી. તે મારા હાથ પર હાથ ફેરવીને મને શાંત કરી રહ્યો હતો. મેં રડતા રડતા કહ્યું, તમે બહુ સારા સ્વભાવના છો. જો તમારી જગ્યાએ બીજો કોઈ હોત તો કદાચ મારો ફાયદો ઉઠાવવાની કોશિશ કરત. જ્યારે મેં કહ્યું કે હું વિધવા છું, ત્યારે ઘણા લોકો મારી પાસેથી દૂર થઈ જાય છે, પરંતુ તમે મને અને મારી દીકરીને અપનાવવાની વાત કરી. તમારો પ્રેમ સાચો છે અર્જુન. મને પણ તમે ગમવા લાગ્યા છો. હું રૂમની અંદર ગઈ અને એ બધા ગુલાબના ફૂલ લઈ આવી જે તેણે અત્યાર સુધી મારી માટે મૂક્યા હતા. મેં એને બતાવ્યા. એ ફૂલોને જોઈને તેની આંખોમાં પણ આંસુ આવી ગયા. મેં પૂછ્યું, પણ તમારી મા મને સ્વીકારશે? તે બોલ્યો, હું તેને બધું કહી દઈશ. વિશ્વાસથી કહું છું કે તે ચોક્કસ તમને સ્વીકારી લેશે. એ પળે અમારી નજરો મળી ગઈ. અમે એકબીજાનો હાથ પકડ્યો અને એ પહેલો સ્પર્શ, એવું લાગ્યું જાણે દિલ એકબીજાથી જોડાઈ ગયું હોય. થોડા દિવસોમાં અર્જુન મને પોતાના ઘરે લઈ ગયો. તેણે મારી ઓળખાણ તેની મમ્મી સાથે કરાવી અને બધી સચ્ચાઈ જણાવી. શરૂઆતમાં તેની મમ્મીએ થોડી હિચકિચાટ બતાવી, પરંતુ જ્યારે મારી સાથે વાત કરી અને મને નજીકથી જોઈ ત્યારે તેણે પણ હા પાડી દીધી. થોડા દિવસોમાં અમારા લગ્ન થઈ ગયા. હવે અમે ત્રણેય, અર્જુન, હું અને મારી દીકરી, ખુશી ખુશી જીવન જીવવા લાગ્યા છીએ. હું મારા પતિ, દીકરી અને સાસુની પૂરી સંભાળ લઉં છું અને તેઓ મને ઘણો સારો પ્રેમ આપે છે. અમારું જીવન હવે પ્રેમ, વિશ્વાસ અને ખુશીઓથી ભરાઈ ગયું છે. મિત્રો, જીવનમાં દુઃખ ભલે કેટલું ઊંડું કેમ ન હોય, સાચો પ્રેમ એની ઉપર મલમનું કામ કરે છે. સંબંધ ફક્ત સુંદરતા કે પરિસ્થિતિ પર નથી ટકતો, પરંતુ મનની સચ્ચાઈ અને એકબીજાને અપનાવવાની તૈયારી પર ટકે છે. જે વ્યક્તિ તમારા ભૂતકાળથી, તમારી પીડાથી અને તમારી જવાબદારીઓથી ડર્યા વગર તમને દિલથી સ્વીકારી લે છે, એ જ સાચો જીવનસાથી હોય છે. સમાજના ડરમાં જીવવું એટલે પોતાના સુખને નકારવું, પરંતુ પ્રેમ અને વિશ્વાસથી લેવાયેલો સાહસિક નિર્ણય આખું જીવન બદલાવી શકે છે. તમને શું લાગે છે? શું વિધવા સ્ત્રીઓનું આખું જીવન એકલી રહેવું જોઈએ? જરૂર કોમેન્ટમાં જણાવજો. જો મારી અને અર્જુનની પ્રેમ કથા તમને પસંદ આવી હોય તો આ વાર્તાને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું આવતીકાલે નવી વાર્તામાં, ત્યાં સુધી આવજો અને વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ મિત્રો.